વડોદરા શહેર માં ગણેશ ઉત્સવ ને ધ્યાનમાં રાખીને પંદર દિવસ બેનર લગાવવાની પરવાનગી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હોર્ડિંગ બેનર મુદ્દે વડોદરા ગણેશ મંડળ દ્વારા સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ ગણેશ ગણેશોત્સવ પરમાં હોર્ડિંગ બેનર લગાવવા દેવા રજૂઆત કરવામાં આવી પાલિકા દ્વારા ફ્રી હોર્ડિંગ સિટી બનાવવાનો ઠરાવ એક માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારી શરૂ થઈ છે ત્યારે ગણેશોત્સવના આયોજકોએ વિરોધ દર્શાવ્યો છે પ્રતાપ પ્રતાપમળગાની પૂરના ગણેશ આયોજક જય ઠાકોરે મેયર કમિશનર અને સ્થાયી ચેરમેનને આજે પાલિકામાં આવેદનપત્ર આપી ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી કે તહેવારો પૂરતા બેનર હોર્ડિંગ્સ અને ગેટ ન કાઢવામાં આવે જય ઠાકોરે મીડિયા સમક્ષ રજૂઆત કરી કે ગણેશોત્સવ સહિતના તહેવારોમાં બેનર ગેટ લગાડવાથી મંડળોને જાહેરાત મળે છે જો ગેટ કે હોર્ડિંગ્સ કઢાશે તો ગણેશ મંડળો રોડ પર તેવી આપી છે શહેરમાં બાદ ગણેશ ઉત્સવ નવરાત્રી અને દિવાળીની જેમાં ઠેર ઠેર ધાર્મિક હોર્ડિંગ્સ બેનર અને જાહેરાતો માટે ગેટ લગાવાય છે આ તમામ બાબતો ધાર્મિક લાગણી સાથે જોડાયેલી છે ત્યારે મેયર અને ચેરમેન આગામી દિવસોમાં હોર્ડિંગ હટાવવાના નિર્ણયોને અમલ બાજુ પર મૂકે ગત વર્ષે જે રીતે અયોધ્યાવાળી કરવાની તૈયારી હતી તેજ રીતે આ વર્ષે પણ ગણેશ મંડળો રોડ પર ઉતરી મેયર અને સ્થાયી સમિતિ ચેરમેનનો ઘેરાવો કરશે આજે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કોર્પોરેશન ખાતે મેયર શ્રી ચેરમેન શ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને આદનપત્ર આપવામાં આવ્યું છે કે ટૂંક જ સમયની અંદર ગણેશોત્સવ આવી રહ્યો છે હાલ વડોદરા શહેરની અંદર બેનર અને હોલ્ડિંગ પર બેન છે પણ પંદર દિવસ માટે એ જે બેન છે બેનર હોલ્ડિંગ અને ગેટ પર એ હટાવવાની અંદર આવે કેમ કે ગણેશોત્સવ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો વિષય છે આપણા ભારત દેશની અંદર અને વડોદરામાં ખૂબ રંગેચંગેની ઉજવણી થાય છે ગણેશ મંડળોને એડવર્ટાઇઝ પેટે ખૂબ મોટા ફંડફાળા આ ઉત્સવની અંદર મળતા હોય છે જેને કારણે એ લોકો ખૂબ સારું આયોજન કરી શકતા હોય છે પણ એના જ અવેજની અંદર એમને બેનર હોલ્ડિંગ કે ગેટ એમની એડવર્ટાઈઝમેન્ટ કરવાની હોય છે જો આ બેનર હોલ્ડિંગનો જે રોગ છે એ નહીં હટે તો આ વખતે એડવર્ટાઈઝમેન્ટ પણ ગણેશ મંડળને નહીં મળે એમને ફંડફાળો નહીં આવે અને કશે ને કશે આ ગણેશોત્સવ વડોદરા શહેરની અંદર ઝાંખો પડશે જેને લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને જો અમારા આવેદનપત્રને સાંભળીને અમારા આવેદનને સાંભળીને આગલા સમયની અંદર એનું સુખદ નિરાકરણ નહીં આવે તો અમે ગણેશ મંડળોએ ભેગા થઈને સો ટકા ને કશે વિરોધ કરવો પડશે